અષાઢી બીજના દિવસે નગરના નાથ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજી સાથે ચાલી શહેરના માર્ગો પર નીકળી ભક્તોને સામે ચાલી દર્શન આપતા હોય છે. ત્યારે ઈડર શહેર ખાતે આવેલ મોટા રામદ્વારા મંદિર ખાતેથી વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રથયાત્રા શરૂ કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની છવ્વીસમી રથયાત્રા નિમિત્તે શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઈડર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રમણલાલ વોરાએ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજીના રથને પહિંદ વિધિ પ્રમાણે પ્રસ્થાન કરાવ્યું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ નગરના નાથ નગરચર્યાએ નીકળે તે પહેલા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. નગર યાત્રાએ નીકળેલ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને રથનું મુસ્લિમ બિરાદરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રથનું ઈડર નગરપાલિકા દ્વારા પણ સ્વાગત કરાયું હતું. રથમાં અલગ અલગ અખાડાઓના યોદ્ધાઓ દ્વારા અનેક કરતબો બતાવી ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઈડર રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે ભગવાન જગન્નાથજીના મોસાળમાં ભક્તો દ્વારા ભગવાનનું સામયિક કર્યું, મામેરું ભરી આરતી ઉતારી સર્વ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા ઈડર પેટ્રોલ પંપ ત્રણ રસ્તાથી મુખ્ય બજારમાં થઈ મા મંદિર થઈ મોટા રામદ્વારા પહોંચી હતી. જિલ્લા પોલીસ સહિત ઈડર પીઆઈ સહિતનો પોલીસ કાફલો રથયાત્રામાં ખડે પગે હાજર રહ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. આમ રથયાત્રા સુખ શાંતિ સંપન્ન થતા પોલીસ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર સંજય નાયક, ઈડર.